નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર કબીર વિકાસ મંડળ, મુ પોસ્ટ દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ માટે જિલ્લા મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી દાહોદ અંતર્ગત એનઓસી મળેલ છે, જે અન્વયે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી દિન પંદરમાં રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મંગાવવામાં આવે છે. મિત્રો, અધૂરી વિગતોવાળી તથા સમય મર્યાદા પછી આવેલ અરજીઓ અમાન્ય ગણાશે. તમે જોઈ શકો છો, દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, શ્રી વિદ્યાસાગર આદિવાસી આશ્રમ શાળા દાસા માધ્યમિક વિભાગ માટે શિક્ષણ સહાયક માટેની ગણિત વિજ્ઞાન વિષય માટે એક જગ્યા છે. મિત્રો, રોસ્ટર ક્રમાંક સાત મુજબ બિન અનામત માટે BSc B Ed TAT one pass થયેલા હોય, તમે જોઈ શકો છો, બે હજાર ત્રેવીસમાં પાસ થયેલા હોવા જોઈએ. અ, ત્યારબાદ શ્રી વિદ્યાસાગર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા દાસા માધ્યમિક વિભાગ માટે અંગ્રેજી માટે શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે BSc B Ed TAT one pass થયેલા હોય બે હજાર ત્રેવીસમાં, તે અન્વયે જગ્યા છે. મિત્રો, ઉક્ત લાયકાત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારે પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્ષ નકલો જોડવાની રહેશે અને પસંદગી પામેલ ઉમેદવારે કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તથા આશ્રમ શાળામાં સ્થળે ફરજિયાત રહેવાનું હોય તેથી વિધેયોને વિનામૂલ્યે આશ્રમ શાળાના સ્થળે રહેઠાણની કરેલ સુવિધામાં ફરજિયાત રહેવાનું રહેશે. શિક્ષણ સહાયકના સરકારશ્રીના વર્તમાન ધારાધોરણ મુજબ ફિક્સ પગાર અ, મળવાપાત્ર થશે. અરજી મોકલવા માટેનું સ્થળ નોંધી લેશો: શ્રી ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર વિકાસ મંડળ, મુ પોસ્ટ દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ, પિનકોડ આડત્રીસ એકાણું ત્રીસ પર જાહેરાતના પ- પંદર દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. મિત્રો, તો મિત્રો, વાત કરશું ગુર્જર ભારતી દાહોદ સંચાલિત શ્રી ઉચ્ચતર ઉચ્ચ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, જે નગરાળા, જિલ્લો દાહોદ અ, માટે નીચે મુજબની લાયકાત ધરાવતા શિક્ષણ સહાયકની જગ્યા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદની કચેરીથી નાવાંધા પ્રમાણપત્ર મળેલ છે. તમે જોઈ શકો છો, તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. શ્રી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, નગરાળા, તાલુકો જિલ્લો દાહોદ અ, અંતર્ગત એનઓસી ક્રમાંક મળેલ છે સાત ચાર બે હજાર પચીસના રોજ. અન્વયે શિક્ષણ સહાયક માટેની બિન અનામત કેટેગરી માટે બીએસસી બીએડ કરેલું હોય તે ઉમેદવારો માટે ગણિત વિજ્ઞાન માટેની જગ્યા છે. ટાટ વન માટે અ, ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારે જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસમાં આરપીઆઈડીથી અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી તેમજ કુરિયરવાળી તેમજ સાદી ટપાલથી અને સમય મર્યાદા પછી આવેલ અરજીઓ માન્ય ગણાશે. સંસ્થાના નીતિ નિયમોનું ફરજિયાત પાલન કરવાનું રહેશે. નિમણૂક થયેલ ઉમેદવારે આશ્રમ શાળામાં ચોવીસ કલાકની ફરજ હાજર રહી ફરજ બજાવવાની રહેશે. નિમણૂક થયેલ ઉમેદવારને સરકારશ્રીના નિયમ મુજબ પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર મળશે. સંસ્થાએ નક્કી કરેલ યુનિફોર્મ પહેરવાનું રહેશે. ઉમેદવારે કોમ્પ્યુટર ક- પરી- કૌશલ્યની પરીક્ષા પાસ કરી લેવું જોઈએ. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો: મેનેજિંગ ટ્રસ્ટી, ગુર્જર ભારતી, દાહોદ, અ, દસ બી, પંકજ સોસાયટી, ચાકલિયા રોડ, દાહોદ, તાલુકો જિલ્લો દાહોદ, પિનકોડ આડત્રીસ એકાણું એકાવન પર જાહેરાતના આ પંદર દિવસની અંદર મિત્રો, રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.